નાનકડો દીકરો હતો, એનું નામ હતું નારાયણ. હવે નારાયણ નામ કેવી રીતે પડ્યું એની પણ એક કથા છે. એક સમયે ચાતુર્માસ દરમિયાન થોડાક સાધુ સંતો ત્યાં ગામમાં આવે છે અને ગામમાં આવીને ટીખડી ત્રણ ચાર છોકરા ત્યાં બજારમાં રમતા હશે અને કીધું કે ભાઈ, અહીંયા કોઈ ભગતનું ઘર હોય ને તો કયો, અમારે ત્યાં પ્રસાદ લેવા માટે જવું. એટલે ઓલા સાધુ તો બિચારા સીધા, યાદ રાખજો, સીધો હોય એને જ સાધુ કહેવાય. જલેબીના ગુજરા જેવો હોય એને સાધુ ના કહેવાય, સીધો એ સાધુ. કીધું કે એક ભગત છે અમારા ગામની અંદર, બ્રાહ્મણ, એક બ્રાહ્મણ છે, અજામિલ નામ છે, બહુ પવિત્ર ભગત છે. ઓલો વેશ્યાઓ ભેગો રહેવા વાળો, એમાંથી પ્રજા ઉત્પન્ન કરવા વાળો, મદિરા પાન કરવા વાળો, એના ઘરે મોકલી દીધા. પણ બન્યું એવું કે જ્યારે આ સાધુ સંતો એના ઘરે ગયા ને તો અજામિલ ઘરે હતો નહીં. અને સ્ત્રીએ જોયું કે આંગણે સાધુ સંતો આવ્યા છે, પોતાનો ગૃહ ધર્મ યાદ આવ્યો, સાધુ સંતોને વંદન કર્યા, જલપાન કરાવ્યું. પછી સંકોચ પામતી તે સ્ત્રી છે એ સાધુ સંતોની સામે હાથ જોડીને ઊભી રહી અને કીધું કે હવે તમે પાણી બાણી પી લીધું હોય તો હવે તમે વયા જાઓ. તો સાધુ સંતોએ કીધું કે અમને તો એમ ગાંઠના માણસ કહે તમે રોકાઈ જાઓ, જવાનું તો કોઈ અમને કહે જ નહીં. અને બેન, તમે કંઈક મૂંઝાવો છો, સાચું કયો, તમારા મનમાં શું કંઈ ચિંતા છે? કીધું કે મારો પતિ સારો નથી, જો એ આવશે તો તમારું અપમાન કરશે. સાધુ સંતોએ વિચાર કર્યો કે આ સ્ત્રી આખી જિંદગી બી બીને જીવે એ પણ ન ચાલે, અને આપણે આપણા આના ઘરનું જલ પીધું છે, જો આપણે કોઈનું પાણી પીધું હોય તો એનું પણ આપણે કલ્યાણ કરવું જોઈએ. યાદ રાખજો, તમે જેનાથી બીતા હોવ ને એ વસ્તુ એટલી ભયંકર હોય જ નહીં, પણ માણસને એની બીક જ મારી નાખે. આ 2012માં નતા કહેતા આખી પૃથ્વીનો પ્રલય થઈ જાય, પ્રલય થઈ જાય, બેંકમાં હતા એ બધા રૂપિયા લઈને માણસ ફરી આવ્યું, કંઈ થયું નહીં. અમુક વર્ષ પહેલા કાનપુરમાં યુપી સાઈડ કોઈક એવા સમાચાર ફેલાવ્યા કે આજ રાતે જે હુઈ જાય ને એ બધા પથ્થર બની જાય. મેં છાપામાં વાંચ્યું તો કેટલી મૂર્તિઓ ઉજાગરા કર્યા, જાગરણ કર્યા. હકીકતમાં તમે જેનાથી બીતા હોવ ને એ વસ્તુ એટલી ભયંકર હોય નહીં, પણ માણસને એની બીક જ મારી નાખે. જેનાથી તમે બીવો છો એટલી વસ્તુ ભયંકર નથી, પણ માણસને એની બીક જ મારી નાખે છે. અને આ સાધુ સંતોએ કીધું કે અમે તો એવું વિચાર કરીને આવ્યા હતા કે અમારે તો તમારા ઘરે પ્રસાદ લેવો તો જમવું છે. આ સ્ત્રીએ કીધું કે મને જમાડવાનો તો કોઈ વાંધો નથી, પણ જો મારો પતિ આવશે તો તમારું અપમાન કરશે. સાધુ સંતોએ કીધું કે કામ કરો ને, જલ્દી જલ્દી તમે રસોઈ બનાવી દો અને અમને જમાડી દો, અને તમારો પતિ આવશે એના પહેલા અમે વૈયા જાઓ. પેલી સ્ત્રી છે એ જલ્દી જલ્દી રસોઈ બનાવે છે. રસોઈ બનાવ્યા પછી સાધુ સંતો જેમ બને એમ ધીમે ધીમે જમે, એટલે હું કે અજામિલ આવે તો જોઈએ કેવો છે, ખ્યાલ તો પડી જાય. હવે એમાં જ્યાં જમી લીધું એમાં તો અજામિલ આવ્યો ને અજામિલ આ બધા સાધુ સંતોને જોયા અને જે સ્ત્રી ઉપર એ ક્રોધ ઉતારે છે કે આ થોડું કઈ સદાવ્રત છે, આ કઈ સદાવ્રત છે, તે આ ઘરની અંદર કોને ખાયલા છે? જેમ તેમ પેલી સ્ત્રીને કહેવા લાગ્યો. એ સમયે સાધુ સંતોએ કીધું કે તમે એને શા માટે ખીજાવો છો? ખાધું તો અમે, જે કે હું અમને કયો ને.
સાધુ સંતોએ કીધું કે ભગત, તમારા પત્ની બહુ સારા છે, અમને બહુ પ્રેમથી જમાડ્યા છે, પણ હવે એક કામ કરો ને, જમાડી દીધા પણ દક્ષિણા એક બાકી છે, દક્ષિણા દઈ દો એટલે અમે વયા જાય. ને અજામિલે ગેડો કાઢ્યો કે આ ગેડો જોયો, આ મારતો નથી ને આ માળાઓ જટી નથી લેતો ને, એ જ તમારી સાચી દક્ષિણા છે. જેમને જવા દઉં છું ને એ દક્ષિણા છે, જાઓ વયા જાઓ. પેલા સાધુ સંતોએ કીધું કે મહારાજ, અમારે રૂપિયા પૈસા અજામિલ જોતા નથી, પણ અમે જોયું છે કે તારી સ્ત્રીના ગર્ભની અંદર એક બાળક છે અને બાળકનો જન્મ થાય તો એનું નામ તું નારાયણ રાખજે, અને એ સમયે તું અમને યાદ કરજે કે તારે અમને દક્ષિણા દેવાની છે અને દક્ષિણાની અંદર આનું નામ તારે નારાયણ રાખવાનું છે. 3-4 વખત કીધું કે તું એનું નામ નારાયણ રાખજે. અજામિલે કીધું આમ પણ કંઈ વાંધો નહીં, દીકરાનો જન્મ થાય તો એનું નામ નારાયણ રાખીશ. સાધુ સંતોએ કીધું હું નામ રાખીશ? અજામિલે કીધું નારાયણ. સાધુ સંતોએ કીધું હજી એકવાર બોલી જા, હું નામ રાખી? અને અજામિલ ક્રોધમાં બોલ્યો નારાયણ. 4 વખત નારાયણ નારાયણ બોલાવ્યો ને તો નારાયણ નામની દીક્ષા એ સાધુ સંતોએ અજામિલને આપી દીધી. સાધુ સંતો નીકળી ગયા. સમય થતા એને ત્યાં દીકરાનો જન્મ થયો અને નામ નારાયણ રાખવામાં આવ્યું. હવે સૌથી નાનો દીકરો છે એટલે આખા ઘરની અંદર નારાયણ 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 એવું થયા કરે. નારાયણ નારાયણ આખા દિવસ થયા કરતું. ભાગવતકાર નોંધે છે કે 88મે વર્ષે અજામિલનું મૃત્યુ આવ્યું. તો પહેલાના સમયમાં તો માણસ બધા 100 વર્ષ જીવતા, અજામિલ કેમ 88મે વર્ષે? સાધુ સંતો પાસે સાંભળ્યું છે, ભાગવતમાં પણ લખેલું છે કે વ્યસન અને વ્યભિચારથી અજામિલની જિંદગી ઓછી થઈ ગઈ. જો ભાઈ કોઈ પીતા હોવ ને તો બંધ ના કરી દે. આમાં તો લખ્યું એટલે મારે બોલવું પડે, તમારે સુધરવાની જરૂર નથી, આમાં લખ્યું છે એટલે હું બોલું છું. જો કોઈ બંધ ના કરતા, સાચું કે કોઈ બંધ ના કરતા, પણ ભાગવતમાં એવું લખ્યું છે કે એક બીડી પીએ ને તો આમાં શું છે ખબર કે વૈજ્ઞાનિકો ને આ બધા શાસ્ત્રકારો થોડાક વાર નવરા હોય, એને કે કામ તો કંઈ બહુ લાંબુ હોય નહીં, એટલે બેઠા બેઠા હું આમાં શાસ્ત્રમાં વાંચ્યા રાખે ને આવું બધું ગોઈતા રાખે, તો ઓલા વૈજ્ઞાનિકોને કંઈ કામ તો હોય નહીં, એટલે એ બેઠા બેઠા આવું નવું નવું સંશોધન કર્યા રાખે, સમજ્યા? તો વૈજ્ઞાનિકોએ એવું સંશોધન કર્યું અને શાસ્ત્રમાં પણ લખ્યું છે. જો હજી પાછું કહી દઉં છું કે જો પિતા બહુ તો બંધ નહીં કરતા, આમાં લખ્યું છે કે એક બીડી પીએ ને તો 6 મિનિટની જિંદગી ઘટી જાય. એક બીડી પીવાથી 6 મિનિટની આયુષ્ય બંધ ઓછી થઈ જાય. એટલે કોઈ બંધ નહીં કરો ને તો એ ના પાડે, તોય નહીં કરી બંધ. તાર મન થાય બોલ ને, અમને શું ફરક પડે કે.
6 મિનિટની આયુષ્ય એક બીડી પીવા માત્રથી ઘટી જાય છે. એવી જ રીતે અજામિલનું 88મે વર્ષે મૃત્યુ આવ્યું અને યમના દૂતો એને લેવા માટે આવે છે અને યમના દૂતો એ અજામિલને ગળાની અંદર પાસ નાખે છે ને યમ પાસ કહેવામાં આવે છે. બ્રાહ્મણો કોક દીક તમારા ઘરે રોકાઈને સંધ્યા પૂજા કરતા હોય ને તો તમે જોજો, યમપાસ કેવી રીતે થાય ખબર? બે યમના દૂતો હોય, એક આ સાઈડથી પાસ નાખે ને એક આ સાઈડથી પાસ નાખે. કેવી રીતે નાખે યમપાસ? આવી રીતે યમપાસ બાંધાય છે. એક આની કોરથી ને એક આની કોરથી. જ્યાં યમના દૂતોએ યમનો પાસ નાખ્યો ત્યાં તો અજામિલ છે એ જોર જોરથી રાડો નાખવા લાગ્યો, બેટા નારાયણ બચાવો, બેટા નારાયણ બચાવવા, તારા પિતાને લઈને જાય છે, નારાયણ બચાવ, નારાયણ બચાવ. અને જ્યાં 3-4 વખત નારાયણ નારાયણ બોલ્યો તો ભરતુરના સહસા પતન નિશમ્યમ મ્રિયમાણસ્ય બ્રુવતો હરિકીર્તનમ. 3-4 વખત નારાયણ નારાયણ બોલ્યો ત્યાં તો વૈકુંઠમાંથી હાથની અંદર શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા, પીળા પીતાંબર ધારણ કરેલા ભગવાનના ચાર ચાર પાર્ષદો ત્યાં આવ્યા અને આવીને પેલું કામ શું કર્યું? જેલો પાસ નાખ્યો હતો ને એ ભગવાનના દૂતો એ હરિદાસો એ પાસ કાપી નાખ્યો. મને અત્યારે યાદ આવ્યું ને એટલે હું તમને કહી દઉં કે છેક જોતા ખરી ભગવાને છૂટ ક્યાં આપી. અત્યારે આ કથા આવી તો યાદ આવ્યું કે છેક ગળામાં પાસ નાખે ને ત્યાં સુધી એ ભગવાન છૂટ આપે છે કે ત્યાં સુધી એકવાર મારું નામ બોલી જાય. છેક ગળામાં પાસ નાખ્યો હોય ત્યાં સુધી પણ એમ કહે છે કે એક વખત નામ બોલવું હોય તો બોલી જાય. ભર્તુર્નામ મહારાજ પાર્ષદા સહસાપતમ નિશમ્યમ મ્રિયમાણસ્ય. મ્રિયમાણસ્ય એટલે જે મરી રહ્યો છે એવો જોયું, બ્રુવતો હરિકીર્તનમ, ભગવાનનું નામ લે છે. આવી અને તરત જ યમના પાસ કાપી નાખ્યો એટલે તરત જ યમના દૂતોએ ભગવાનના દૂતોને કીધું, કયું યમ પ્રતિસિદ્ધારો ધર્મરાજસ્ય શાસનમ. ધર્મરાજના શાસનને રોકવાવાળા તમે કોણ છો? અમે તમારી સામે જોઈ નથી શકતા, તમે એટલા તેજસ્વી છો, કોણ છો તમે? જ્યાં એમ કીધું ને કે કેયુ યમ પ્રતિસિદ્ધારો ધર્મરાજસ્ય શાસનમ, ધર્મરાજના શાસનને રોકવાવાળા કોણ છો? ત્યાં તો તરત જ ભગવાનના દૂતોએ એવું કીધું કે જો તમે ધર્મના દૂતો હોવ તો એમ કહો કે ધર્મ એટલે શું? શેઠનો ધંધો શું છે એ તો તમને ખબર હોવી જોઈએ ને, તમારું શેઠ શું ધંધો કરે. યમના દૂતો હાથ જોડે છે અને કહે છે કે વેદ જે કરવાનું કહે છે એ કરવું ધર્મ છે, વેદ જે કરવાની ના પાડે છે એ કરવું ધર્મ છે. કંઈક કરવું ધર્મ છે, કંઈક ના કરવું ધર્મ છે. તે દિવસે હું બોલી ગયો, દાન દેવું ધર્મ છે, ચોરી ના કરવી ધર્મ છે.
ભગવાનના હરિદાસોએ કીધું કે તમે જે કહો છો ને સામાન્ય ધર્મ છે, યમદૂતો વિશેષ ધર્મ એ છે કે કોઈ પણ વ્યક્તિએ ગમે એટલા પાપ કર્યા હોય પણ જે માણસ મૃત્યુના સમયે નારાયણનું નામ બોલે એને નારાયણનો લોક મળ્યા વગર રહેતો નથી. તા તો યમના દૂતો ભગવાનના દૂતો સામું જોઈને માંડ્યા હસવા. કીધું કેમ હસો છો? કીધું મહારાજ તમે એડ્રેસ ભૂલી ગયા છો. કીધું કા? કીધું કે તમે જેને આ બચાવવા માટે આવ્યા છો ને આ નારાયણ, આ વૈકુંઠવાળા નારાયણનું નામ નતો લેતો, આ તો એના દીકરાનું નામ લેતો હતો. જો 7 વર્ષનો એને ખાટલાને પાંગતે બેઠો છે એનું કહે છે. તરત જ ભગવાનના દૂતોએ યમના દૂતોને કાન તો ન પકડ્યો પણ એવી જ વાત કરી કે પેલા ભગવાનનું નામ નારાયણ છે એટલે આ છોકરાનું નામ નારાયણ છે કે આ છોકરાનું નામ નારાયણ છે એટલે ભગવાનનું નામ નારાયણ છે? પેટન્ટ કોની છે? ભગવાનનું નામ નારાયણ છે એટલે આ છોકરાનું નામ નારાયણ છે. આ બધી ઘટનાઓ એની નજર સામે થઈ, અજામિલની નજરની સામે, કારણ કે નામની અંદર એટલી તાકાત છે. યાદ રાખજો, ઘણા માણસો એમ કહે કે ભાઈ છોકરાઓના નામ ભગવાનના નામથી લઈએ તો ક્યારેક ક્યારેક તો ખીજાવાઈને પણ નામ લેવાઈ જાય, તો એ બાને ભગવાનને ખીજાય ને એમ. યાદ રાખજો, ભગવાનનું તમે નામ કોઈ પણ અવસ્થામાં લ્યો, કોઈ પણ રીતે લ્યો, એનું ફળ મળ્યા વગર રહેતું નથી. ગૌસ્વામી તુલસીદાસજી મહારાજ કહે છે, તુલસી સીતારામ કો રીઝ ભજો કે ખીજ રે,
તુલસી સીતારામ કો રીઝ ભજો
ઉલટા સુલટા વાવીએ જો ખેતર में બીજ રે, જો ખેતર में બીજ, ઉલટા સુલટા વાવીએ જો ખેતર में બીજ રે, જો તુલસી સીતારામ કો રીજ ભજો કે ખીજ. પછી લઈ તુલસી સીતારામ કો રીજ ભજો કે ખીજ. ભગવાનનું નામ પ્રેમથી લ્યો કે કોઈને ખીજાતા ખીજાતા લ્યો, ભગવાનનું નામ લઈએ એનું ફળ મળ્યા વગર રહેતું નથી. ઉલટા સુલટા વાવીએ જો ખેતર મેં બીજ. આ ખેડૂત જે લોકો ખેતી કરતા હોય એ આમ એક એક બી આમ હરખું ચતું પકડીને વાવે કે આમ ચતું વાવ્યું તો જ સીધો છોડવો જાય, નકર આમ આડો જાય, એવું કરે નથી કરતા. ઉલટા સુલટા વાવીએ જો ખેતર મેં બીજ, ગમે એમ ઘા કરી દો, ઊંધું વાવો કે ચતું વાવો, ઉગે સીધું. એમ ભગવાનનું નામ પ્રેમથી લ્યો તો પણ ભલે, કોઈ પણ રીતે તમે ભગવાનનું નામ લ્યો, ભગવાનનું નામ લેવા માત્રથી પવિત્ર બનાવી જાય.
અજામિલની સામે આ બધી વસ્તુ થઈ એટલે અજામિલ તરત જ એ યમના દૂતો ત્યાંથી પગ પછાડતા પછાડતા વયા ગયા અને જઈ અને સીધે સીધું યમરાજને કીધું કે હજી તમારા સિવાય દુનિયામાં કેટલાક માણસો છે જે શાસન કરે છે? કીધું કેમ? કીધું અમે એક જીવને લેવા માટે ગયા, ત્યાં તો 4 જણા આવ્યા અને અમારો પાસ કાપી નાખ્યો અને એ જીવને લેવા ના દીધો. અમને બહુ પાપી જીવ હતો છતાં પણ લેવા ના દીધો. કીધું કે કેનું નામ, કોઈનું નામ લેતા હતા? કીધું હા. કેનું નામ લીધું? કીધું નારાયણનું નામ લીધું હતું. તા તો યમ રાજા પણ પોતાના સ્થાન ઉપરથી ઊભા થઈ ગયા છે. શ્રીમદ ભાગવતના બીજા સ્કંદની અંદર શ્લોક છે, ધર્મરાજ કહે છે કે હું કોઈ બીજા લોકોનો, હું તો બીજા લોકોનો સ્વામી છું, ના વૈષ્ણવાના, હું વૈષ્ણવોનો સ્વામી નથી, હું તો જે પાપ કરે એનો સ્વામી છું. પણ જે માણસ ભગવાનનું નામ લે, હરિદાસોને કીધું છે કે અમુક જગ્યા પર હવેથી તમે ક્યારેય જતા નહીં. જ્યાં ભગવાનનું નામ લેવાતું હોય ત્યાં તમારે ન જવું, જ્યાં ભગવાન નામની કથાઓ ચાલતી હોય ત્યાં ના જવું, જ્યાં બ્રાહ્મણોની પૂજા થતી હોય ત્યાં ના જવું, જ્યાં માતા પિતાની સેવા કરતા હોય ત્યાં પણ યમના દૂતોને કીધું છે કે તમારે ન જવું, જ્યાં ગુરુ પ્રત્યે પ્રેમ છે ત્યાં પણ તમારે જવું નહીં. પછી તો અજામિલ મનની અંદર વિચાર કરે છે. શ્રીમદ ભાગવતનો શ્લોક છે, ક્વચ નારાયણ નામમ ભગવદ નામ મંગલ. ક્યાં હું જન્મ જન્મ સુધી પાપ કરવા વાળો, ક્વચાહમ કિતવહ પાપ બ્રહ્મજ્ઞો નિરપત્રત ક્વચ નારાયણ નામ ભગવન નામ મંગલમ. ક્યાં હું જન્મ જન્મ સુધી પાપ કરવા વાળો માણસ અજામિલ અને ક્યાં ભગવાનનું નામ. ક્વચાહમ કિતવહ પાપો બ્રહ્મજ્ઞો નિરપત્રત ક્વચ નારાયણ નામ ભગવદ નામ મંગલ. પછી તો અજામિલ છે એ જંગલની અંદર વયો ગયો, પોતાના માતા પિતાને લઈ આવે છે, પોતાની પત્નીને લઈ આવે છે, બાળકોને લઈ આવે છે અને બધાની આ સામે બે હાથ જોડે છે અને બધાની માફી માગે છે કે મેં ખૂબ અઘોર પાપ કર્યા છે, હવે હું આ ઘરની અંદર રહી શકી. તરત જ એ હરિદ્વારની અંદર વયો જાય છે અજામિલ અને ત્યાં એ પોતાના પ્રાણનો ત્યાગ કરે છે, ભગવાનની પ્રાપ્તિ કરે છે. સુખદેવજી મહારાજ કહે છે કે આ કથા મને મારા પિતા વેદવ્યાસે સમજાવી નથી હો. આ કથા તો એક સમયે સુખદેવજી મહારાજ કહે છે કે હું ફરતો ફરતો મલયાચલ પર્વતની ઉપર ગયો અને ત્યાં જોયું તો મેં ભગવાન અગસ્ત્ય છે એ શાલિગ્રામની ઉપર વિષ્ણવે નમઃ, મધુસૂદનાય નમઃ, ત્રિવિક્રમાય નમઃ, વામનાય નમઃ, દામોદરાય નમઃ, ભગવાનનું એક એક નામ લઈ અને એક એક તુલસીનું પાન મૂકતા હતા. એ સમયે સુખદેવજી કહે છે કે મેં એ પૂછ્યું કે આ તમે એક એક તુલસીજીનું પત્ર મૂકો છો, એટલું બધું ભગવાનનું નામ છે? એ સમયે ઋષિ કહે છે કે સુખદેવજી તમને ખબર નથી, હું તમને કહું છું કે ભગવાનના નામનો મહિમા કેવડો છે. એ ત્યાં આખે આખી આ કથા અજામિલ નામનો એક બ્રાહ્મણ હતો એમ કહી અને એ આખે આખી કથા ત્યાં કહે છે.
ઇતિહાસમ ઇમમ ગુહ્યમ ભગવાન કુંભ સંભવ કથયામાસ મલય આસીનો હરિમર્ચય. શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદના ત્રીજા અધ્યાયનો 35મો તો છેલ્લો શ્લોક. ક્વચાહમ ઇતિહાસમ ઇમમ ગુહ્યમ ભગવાન કુંભ સંભવ કથયામાસ મલય આસીનો હરિમર્ચય. ભગવાનના નામની એટલી તાકાત છે કે ભગવાનનું નામ લઈએ તો ભગવાનના નામનું ફળ માણસને મળે. આ આખી કથા જ ભગવાનના નામ ઉપર છે. એટલે તુલસીદાસજી મહારાજનો બીજો દોહરો છે. મારા ભાઈ ક્યારનો મને ઈશારો કરતો હતો કે એ દોહરો ગાવો જોઈએ. ભાય કુભાય અનખ આસહુ,
ગાયક
અનખ ભાય કુભાય અનખ આસહુ,
ભાયક
ભાય ભાય અનખ આલસહુ,
ભાયક
નામ જપત મંગલ સહુ,
નામ જપત
નામ જપત મંગલ સહુ,
નામ જપત.
ભાઈ ભાઈ એટલે કે ભાવથી, કુભાઈ ખરાબ ભાવથી, અનક આળસથી, ક્રોધથી, કોઈ પણ રીતે આપણે ભગવાનનું નામ લઈએ, એ ભગવાનનું નામ જે માણસ લે છે એને ભગવાનનું નામનું ફળ મળ્યું વગર રહેતું નથી. અજામિલને એનું ફળ મળ્યું, પછી તો અજામિલ ભગવાનના ધામની અંદર ગયા. ત્યાર પછી અહીંયા ત્રણ અધ્યાયની અંદર નામ પ્રકરણ, જેમાં નામ સ્મરણ, નામ કીર્તન અને નામ ચિંતનની જ ચર્ચા છે એ બતાવી. ત્યાર પછી 14 અધ્યાયની અંદર ધ્યાન પ્રકરણની કથા બતાવી. 14 અધ્યાયોની અંદર 5 કર્મેન્દ્રિય છે, 5 જ્ઞાનેન્દ્રિય છે, મન, ચિત્ત, બુદ્ધિ અને અહંકાર. ટોટલ થયા 14. મેં તમને સવારે જ આખી આ સૃષ્ટિની જ્યારે વાત કરી ત્યારે જ મેં આપની સામે કથા રહી. 5થી જ્ઞાન મળે છે, 5થી કર્મ મળે છે અને મન, ચિત્ત અને બુદ્ધિ અને અહંકાર, આ બધી વસ્તુ ભેગી કરીએ ત્યારે 14 થાય. તો આ 14 પ્રકારે 14ની પ્રકૃતિ દ્વારા 14 અધ્યાયની અંદર ધ્યાન પ્રકરણની કથાઓ બતાવી છે. ત્યાર પછીના છેલ્લા જે બે અધ્યાય છે એ અર્ચન બતાવ્યું છે, જેમાં સ્થૂળ અને સૂક્ષ્મ બે પ્રકારના ભગવાનના ધ્યાન થાય. એટલે કે ટોટલ 19 અધ્યાયનો આ સ્કંદ છે. હવે 14 અધ્યાયનું જે ધ્યાન પ્રકરણ છે, ધ્યાન પ્રકરણની અંદર પ્રાચીન બર્હીનો જે પુત્ર હતો પ્રચેતાઓ, એની કથા બતાવી. આ પ્રચેતા હતો, એ પ્રચેતાનો દીકરો હતો દક્ષ.
આ દક્ષ છે એક સમયે તીર્થની અંદર જઈ અને હંસ્ય ગુહ્ય સ્તોત્રનો પાઠ કર્યો. હંસ્ય ગુહ્ય સ્તોત્રથી ભગવાનની સ્તુતિ કરી અને પરમાત્માને પ્રસન્ન કર્યા અને ભગવાનને પ્રાર્થના કરી અને ભગવાનની આજ્ઞા દ્વારા પ્રજાપતિની જે દીકરી હતી જેનું નામ હતું પંચજની, એની સાથે દક્ષ લગ્ન કરે છે. દક્ષએ લગ્ન કર્યા તો ત્યાં હરિઅશ્વ નામના પુત્ર થયા. દક્ષને એવો મનની અંદર સંકલ્પ કર્યો તો દક્ષએ કે આખે આખું આ જગત મારાથી ભરાઈ જાય, આવો સંકલ્પ કર્યો દક્ષે. એટલે દક્ષે સૌથી પહેલા સંકલ્પ માત્રાથી 10,000 દીકરા ઉત્પન્ન કર્યા. કેટલા? 10,000. યાદ રાખો, આ હજી સૃષ્ટિ બની ને ત્યારની જ બધી વાતો છે. આ મૈથુની સૃષ્ટિની વાત નથી. સ્ત્રી પુરુષ એક થાય ને પછી સ્ત્રીને ગર્ભ રહે છે બાળકને, એ સૃષ્ટિ નથી, મૈથુની સૃષ્ટિ નથી, આ સંકલ્પની સૃષ્ટિ છે. 10,000 દીકરા ઉત્પન્ન કર્યા. હરિયશો નામના 10,000 દીકરા ઉત્પન્ન કર્યા. એટલે 10,000 દીકરાઓને કીધું દક્ષએ કે તમે લગ્ન કરી અને આગળ પ્રજા બનાવો. તો 10,000 દીકરાઓએ કીધું કે કામ કરીએ પિતાજી, પહેલા અમે છે ને થોડોક તપ કરી લઈએ, ભગવાનનું તપ કરી લઈએ પછી અમે લગ્ન કરી લેશું. કહે છે કે આ 10,000 દીકરાઓ નારાયણ સરોવરના કિનારે ગયા અને જ્યાં તપ કરવા માટે બેહતા હતા ત્યાં તો નારદજી ત્યાં આવ્યા અને નારદજીએ તેને પ્રશ્ન અમુક અમુક પ્રકારના પ્રશ્ન પૂછ્યા. નારદજીએ કીધું કે છોકરાઓ, આ પૃથ્વીનો છેડો જોયા વગર તમે શું કરશો, ક્યાં જાઓ? કીધું કેમ પૃથ્વીનો છેડો એટલે? તો નારદજીએ કીધું કે મારા અમુક પ્રશ્ન છે એનો તમે જવાબ આપો. 10,000 દીકરાએ કીધું બોલો. કીધું કે એવો કયો દેશ છે કે જ્યાં એક જ પુરુષ છે? છોકરાઓ એકાબીજા સામું જોવા માંડ્યા કે ખબર નથી. કીધું એ ઈશ્વર છે, એનો દેશ છે, ત્યાં ઈશ્વર એકલો જ રહે છે. કીધું એવી કઈ નદી છે કે જે બે બાજુ હાલે છે? ખબર નથી. કીધું એ નદી માયાની નદી છે. ભગવાનની માયા છે ને એ નદી બે કોરા હાલે, ક્યારેક સપ્તાહમાં હાલે, ક્યારેક હપ્તામાં હાલે, ક્યારેક સંસારમાં, ક્યારેક ભગવાનમાં, સપ્તાહમાં, ક્યારેક હપ્તામાં. કીધું છોકરાઓ, એક એવું ચક્ર છે જે 24 કલાક ફેરા રાખે છે, એવું કયું ચક્ર છે કયો જોઈ? કીધું એ ખબર નથી. નારદજીએ કીધું કે એ ચક્રનું નામ છે કાળનું ચક્ર, જે સતતે સતત ફેરા રાખે, સવાર બપોર સાંજ, સવાર બપોર સાંજ, કેટલા વર્ષો વ્યા છે. આ કાળનું ચક્ર 24 કલાક મારા માથે તમારા માથે ફેરા જ રાખે. અને ખબર કઈ પડે કે કાળનું ચક્ર ફરે? એ અરીસામાં જોઈને તઈ ખબર પડે. એટલે હું તો કેવી દેખાતી હતી કેવી થઈ ગઈ, કેવી સરસ હતી હું કેવી થઈ ગઈ.